ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર parshottam rupala દ્વારા જે રીતની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરવામાં આવી હતી તેના કારણે તેમની મુશ્કેલીઓમાં તો વધારો થયો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ ઊંઘ હરામ થઈ ચૂકી છે. જે રીતે ક્ષત્રિય સમાજ દ્વારા હવે બાયો ચડાવવામાં આવી છે અને તેમણે જે રીતની વાત ભારતીય જનતા પાર્ટી સમક્ષ મૂકી છે કે તાત્કાલિક ધોરણે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી કાપવામાં આવે, જો નહીં કાપવામાં આવે તો આગામી સમયમાં તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કરવાના છે. આ પ્રકારની ચીમકી ઉચ્ચારતાની સાથે ભારતીય જનતા પાર્ટી હવે અસમંજસની સ્થિતિમાં જોવા મળી રહી છે. આને જ લઈને ઠેર ઠેર વિરોધ પણ જોવા મળી રહ્યો છે, પરંતુ આ વિરોધને શાંત કરાવવા માટે થોડાક દિવસ અગાઉ સી આર પાટીલે જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja તેમને જવાબદારી સોંપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે પરસોત્તમ રૂપાલાનું સમર્થન કરવામાં તેમજ જે રીતની વાત jayrajsinh jadeja પોતાના નિવેદનમાં કરી હતી તેના કારણે હવે jayrajsinh jadeja સામે પણ ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર હવે બેનરો પણ લાગી રહ્યા છે. અને આને જ લઈને જે ધોરાજીના ઉપલેટામાં જે jayrajsinh jadeja અને parshottam rupala વિરુદ્ધ બેનરો લાગ્યા છે, શું છે સમગ્ર ઘટના અને શું બેનરોમાં લખવામાં આવ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પરસોત્તમ રૂપાલાનો વિવાદ દિવસે ને દિવસે ગુજરાતમાં ઉગ્ર બનતો જઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી કાપવામાં આવે, નહીંતર આ આંદોલન છે તે આગામી સમયમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે તે પ્રકારની ચીમકી પણ ક્ષત્રિય સમાજ દ્વારા આપી દેવામાં આવી છે. આને જ લઈને જે વિવાદ વકરી રહ્યો છે તેના કારણે ભારતીય જનતા પાર્ટી પણ અસમંજસની સ્થિતિમાં મુકાઈ છે. વાત કરીએ તો થોડાક સમય અગાઉની જ આ વાત છે. parshottam rupala પોતાના એક જાહેર કાર્યક્રમ દરમિયાન તેઓ દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી ત્યારબાદથી સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયો હતો ને ત્યારબાદ આ વિવાદનો વંટોળની શરૂઆત થઈ હતી અને ઠેર ઠેર આ વિરોધ છે ના માત્ર રાજકોટ પરંતુ સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓ, તાલુકાઓ અને ગામડા સુધી હવે આ વિરોધ પહોંચી ચૂક્યો છે. આ વિવાદને અટકાવવા માટે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ પોતે રાજકોટ દોડી આવ્યા હતા અને આ રૂપાલા વિવાદને શાંત કરાવવા માટે તેમણે જે ગોંડલના માજી ધારાસભ્ય છે jayrajsinh jadeja તેમને મહત્વની જવાબદારી સોંપી હતી ને જે jayrajsinh જાડેજાના ફાર્મ હાઉસ છે ગણેશગઢ, ત્યાં એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી જેમાં ભારતીય જનતા પાર્ટીના જે રાજકીય ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને આ દરમિયાન જયરાજસિંહ જાડેજાએ અહીંથી સમાધાન થાય છે, રૂપાલાએ માફી માંગી લીધી છે, તેના કારણે હવે કોઈ વિવાદ રહેતો નથી તે પ્રકારની વાત તો કરી હતી, સાથે તેમણે તેમના જ સમાજના કેટલાક જે આગેવાનો છે તેમને ચીમકી આપતા વિવાદ છે તે વધુ વકર્યો છે. હવે પરસોત્તમ રૂપાલાનો વિરોધ નહીં પરંતુ જયરાજસિંહ જાડેજાનો પણ વિરોધ થતો દેખાઈ રહ્યો છે અને તેમના વિરોધમાં જે ઉપલેટાના ગાંધી ચોક ખાતે બેનરો લાગ્યા છે, એટલે અહીંથી પોસ્ટર વોરની શરૂઆત થતી દેખાઈ રહી છે. જે પોસ્ટરમાં લખવામાં આવ્યું છે, સમાજની વાત, પૂર્વજોનું અપમાન, ક્ષત્રાણીઓનું અપમાન, સમાજને પડકાર કંઈ પણ ચલાવી લેવામાં નહીં આવે.
આ પ્રકારની વાત કરતાની સાથે અનેક ચર્ચાઓ વેગવાન બની છે અને હવે જયરાજસિંહ જાડેજાનો પણ વિરોધ સમાજમાં થતો દેખાઈ રહ્યો છે. આને જ લઈને જે ક્ષત્રિય સમાજના ઉપલેટાના આગેવાન છે ચંદુભાઈ ચુડાસમા, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ઉપલેટા તાલુકાના ગાંધી ચોકમાં બેનરો લાગ્યા છે પરસોત્તમભાઈ રૂપાલાના અને અમારે jayrajsinh jadeja ગોંડલ ધારાસભ્ય માજી આ જે કંઈ ગેરરીતિ કરી છે, પરસોત્તમભાઈએ અમારા ક્ષત્રિય સમાજનું અને ક્ષત્રિયની બેનું દીકરીઓનું અપમાન કર્યું છે. એના માટે આ વાતને અમે વિખોડી છીએ. ગુજરાતની અંદર આ સરકાર, ભાજપ સરકાર જો પરસોત્તમભાઈ રૂપાલાને ક્યાંય પણ ટિકિટને સ્થાન આપશે તો અમે ભાજપ વિરોધમાં છીએ. અને આખા ગુજરાતની અંદર જો અમારે જરૂર પડી અને આ નહીં કરે સરકાર તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું આગામી સમયમાં. અને આ પુરુષોત્તમભાઈને એને પાછા ઘરે બેસાડી દેવાના છે, એને એની ઘરે મોકલી દો. અમારે બીજું કાંઈ અમારી માંગ નથી, અમારે કંઈ કોઈ બીજી વસ્તુ જોતી નથી. પરસોત્તમભાઈ નહીં એટલે નહીં જ, ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય પણ નહીં.
આજે જે ઉપલેટાની અંદરમાં બેનરો લાગ્યા છે, ઉપલેટાની અંદરમાં ગામોમાં ક્યાંય વિરોધ નથી થતો, તો આ શહેરમાં બેનર કોને લગાવ્યા?
કોઈ જાતનો ખ્યાલ નથી. મેં તો બેનર ગાંધી ચોકમાં જોયા ખાલી, બાકી કોઈ જાતનો ખ્યાલ નથી. ગાંધી ચોકમાં આવ્યા પછી આ બેનર જોયા પછી આ બાઇક આપું છું, બાકીની ગામડાનું કે કોઈ સિટીનું કોઈ પણ રીતે ખબર નથી.
હવે શું માંગ છે ક્ષત્રિય સમાજ?
માંગ એક જ છે, પુરુષોત્તમભાઈને ગુજરાત આખામાં ક્યાંય ટિકિટ દેવામાં ન આવે એ અમે ક્ષત્રિયો એનું ચલાવીને સાખીએ નહીં અને સાખીને બેસતું નહીં. ગુજરાતની અંદર ક્યાંય પણ પરસોત્તમભાઈ નહીં.
જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં
એને જેવું જે અમારાથી બનશે એવું આંદોલન કરશું. ક્ષત્રિય સમાજ બધો એક થઈ અને બધાય અમે પરસોત્તમભાઈ અમે અને સરકાર અમે લડવા તૈયાર છીએ. અને આ ભાજપ સરકારને ક્ષત્રિયોનો જો નહીં માને, નહીં કેવું માને તો એને બહુ ભારી પડી જશે.
આ હતા ચંદુભાઈ ચુડાસમા. તેમના દ્વારા જે વાત કહેવામાં આવી છે કે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને કરવામાં આવેલી ટિપ્પણીના કારણે તેમની લાગણી દુભાઈ છે અને તેમણે આ બાબતને લઈને નિંદા પણ દર્શાવી છે અને નિવેદનને વખોડ્યું છે. સાથે આટલેથી ન અટકતા તેમણે ભારતીય જનતા પાર્ટીને પણ ચીમકી આપી દીધી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, નહીંતર સમગ્ર ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કરશે અને આગામી સમયમાં પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે તે પ્રકારની વાત કરતાની સાથે હવે વિવાદ છે તે વધુ વકર્યો છે અને સ્થિતિ ક્યાંક ને ક્યાંક નિયંત્રણ બહાર જતી હોય તે પ્રકારનો ઘાટ ઘડાયો છે. અને આને જ લઈને ભારતીય જનતા પાર્ટી પણ મક્કમ છે કે પરસોત્તમ રૂપાલા જ રાજકોટ સીટ પરથી તેમના ઉમેદવાર રહેવાના છે. રૂપાલા વિવાદમાં ભારતીય જનતા પાર્ટી પણ બરાબર ફસાયેલી જોવા મળી રહી છે અને આ જે વિરોધ છે ને આ વિવાદ છે તે રાજકોટ પૂરતો નથી. એના કારણે હવે આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થાય છે અને અન્ય પાર્ટીઓને કેટલો ફાયદો થાય છે તે તમામ બાબતો પર સવાલ છે. પરંતુ આ વિવાદનો અંત જોઈએ હવે ક્યારે આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.